જય દ્વારકાધીશ મિત્રો. તો જો મિત્રો, આપણા ખેતરના આજે ડાંગર કાપ્યા 10થી 12 દિવસ થયા અને 10-12 દિવસથી ખેતર આપણું ખુલ્લું છે. ડાંગર કાપ્યા પછી 2-3 દિવસે ગંઠા બાંધ્યા આપણે 4 દિવસે, અને હજુ ખેતર એટલું લીલું છે કે દાંતીમાં પણ જો કેટલો કચરો નીકળે છે, કચરો જ છે બિલકુલ એકદમ. જો આપણે ગંઠા લઈ લીધા પણ આજે 7 દિવસ થયા. પછી સિંગલ સિંગલ આપણે દાંતી મારીને ખેતરને 3 દિવસ વાહરવા દીધું કે ઉપરનો પાંચ થોડો ઘણો વાહરે તો મજા આવે. પછી 3 દિવસ વાહર્યા પછી આજે ફરી ડબલ દાંતી મારીએ છીએ તો પણ ખેતર લીલું જ નીકળે છે. જો જો આ ખેતર એકદમ હજુ લીલું જ છે, જો કચરો જ નીકળે છે આખા ખેતરમાં. કારણ કે જ્યાં સુધી પાંચ ઉપરનો હુકાય નહીં, વ્યવસ્થિત પોગરમાં ના આવે ત્યાં સુધી વાવણીઓ અંદર ખેતરમાં બરાબર ફરે જ નહીં. વાવણીઓ બરાબર ફરે નહીં એટલે આપણને વાવણી કરવાની મજા ના આવે. એટલે આને જો 3 દિવસ આપણે સુકાવા દીધું ખેતરને તો પણ આજે આટલું લીલું નીકળે છે. જો કચરો જ છે બિલકુલ એકદમ. અને આજે હવે આને દાંતી માર્યા પછી 2-3 દિવસ હજુ આને પાંચ ઉપરનો હુકાવા દઈશું, પછી રોટાવેટર વાગશે. કારણ કે આ લીલાની અંદર રોટાવેટર માર્યું એટલે રોટાવેટર ભરાઈ જાય અને મહેનત વધારે કરવી પડે. અને પાંચ દાંતીથી વધારે પાડેલો હોય તો જે આ ધડાની અંદર રોટર આવે, જો આ જમીનનો ધડો કહેવાય, આની અંદર રોટર વાગે એટલે રોટર જામ થઈ જાય. પાંચ જેટલો ઉખાડેલો હોય, આપણે જેટલો વાવણીમાં પાંચ રાખવો ને એટલો પાંચ દાંતી વતે પાડી દઈ અને પાંચમાં રોટર ફરે તો રોટર ના જામ થાય. પણ આ ખેતર લીલું છે એટલે પાંચની અંદર જોવી આપણે હજુ 6 આંગળનો પાંચ જોઈએ ચણા વાવવામાં, એટલે 6 આંગળનો પાંચ અમુક જગ્યાએ પડે છે, અમુક જગ્યાએ નથી પડતો. એટલે ધડાની અંદર રોટર તો થોડું ઘણું ફરવાનું, એટલે રોટર જામ થવાના પ્રશ્ન રહેવાના. એટલે આને પાંચ ઉપરનો 2-3 દિવસ હજુ વાહરે પછી રોટાવેટર મારીશું તો જ વાવણીઓ કમ્પ્લીટ ચાલે અને વાવણી કમ્પ્લીટ થાય. બાકી કસરામાં વાવવાની પણ મજા ના આવે ને કોઈ કામ કરવાની મજા ના આવે. પણ સમય આજે આ જુઓ તમે, 12મો મહિનો પૂરો થવા આવ્યો એટલે વાવણીમાં લેટ બહુ થઈ જઈએ. આ માવઠાના કારણથી બહુ સમસ્યા સામે આપણે લડવું પડે છે. ખાલી ડાંગરની સિઝન બગડી એ તો વસ્તુ ઠીક છે, પણ આ શિયાળુ પાક પણ 15 દિવસ 20 દિવસ લેટ થઈ ગયો. નકર અત્યારે પહેલી વખતની દવાનો સ્પ્રે ચાલુ હોય, અત્યારે હાલમાં 15 દિવસના ચણા થઈ ગયા હોય આપણે. કારણ કે 12મા મહિનાની 7, 8, 10 તારીખે ચણા આરામથી વવાઈ જાય દર વખતે. એની જગ્યાએ આજે 12મો મહિનો પૂરો થઈ જશે ત્યારે આ ચણાનો મેળ આવવાનો છે. હજુ 3 દિવસ તો ખેતર સુકાવા દેવું પડશે આપણે.